રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા વિડીયો જો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો અત્યારે વાગી ગયા છે પોણા અગિયાર જેવું અને અત્યારે બેંકે ગયો તો દસ સવા દસ વાગે અને ત્યાં સવારના પોરમાં આપણી યારે સ્કીમ થઈ ગઈ મોટી બધી, કારણ કે મેં વળી આજે શું કે બેંકમાં થોડુંક ગારા જેવું જેવું હતું એટલે વરસાદી માહોલ, એટલે કે ચપ્પલ બહાર કાઢ્યા વળી બેંકમાં, બાકી હું કોઈ દી કાઢું નહીં. અને ચપ્પલ બહાર કાઢ્યા અને બેંકમાંથી બહાર નીકળો ત્યાં તો ચપ્પલ ગાયબ. એટલે ખબર નહીં હવે ભૂલમાંથી પહેરાઈ ગયા હોય કે શું થયું હોય. પછી બીજાના તો આપણે કોઈ દી પહેરીએ નહીં, એટલે કોઈ દી એવું કર્યું ન હોય એટલે ન કરી શકીએ, એટલે બીજાના આપણે કોઈએ પહેર્યા નહીં. અને સવાર સવારમાં આપણે ચપ્પલનો ખર્ચો કરી નાખ્યો પાછો, કારણ કે ચપ્પલ વિના તો હાલે જ નહીં. ડાયરેક્ટ ત્યાંથી ને ત્યાંથી દુકાને ગયો, નવા લેતો આવ્યો. તો એવું બધું થઈ ગયું સવારના ને સવાર પોરમાં, કારણ કે ભાઈ આપણી પનોતી આપણે જ પહેરતા હોય, આપણે બીજાની પનોતી આપણે સુકામાં લેવી. એટલે મેં કીધું આપણે કોઈના પહેરવા નથી અને એમને એમ નીકળી ગયો. હવે જે થયું હોય ત્યાં એક બીજા ચપ્પલ હતા એના જેવા, પણ ટૂંકમાં હાવ કોપી ટુ કોપી નતા, પણ ખબર નહીં હવે કેવી રીતનું શું થયું હોય, જે થયું હોય હવે ગયા તો ગયા, એમાં શું થાય બીજું. અને ત્યાં પછી થોડીક વાર કંઈ બેંકના સાહેબને તો કહેવા ન બેસાય કે મારા ચપ્પલ ટૂંકમાં કોઈ પહેરી ગયું તો એ પણ કંઈ ન કરી શકે ને એમાં કોણ કોઈ ન કંઈ કરી શકે. એટલે આપણે ત્યાંથી નીકળી ગયા અને તરત તરત બીજા લેતા આવ્યા. સવાર સવારમાં મૂળ હે ને મૂળની પથારી ફેરવી નાખી. ચપ્પલ સવારમાં કોણ ચપ્પલ કેમ બદલાઈ જાય મને એ નથી ખબર, ક્યાં એનું ધ્યાન હશે બીજા કોક થાય આવું ક્યારેક. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને અત્યારે મારે પાછું પણ ગામમાં જવાનું છે, કારણ કે ક્રિશાને કંઈક ટીપા કે એવું કંઈક પીવડાવવાના છે, એટલે દવાખાને જવાનું થાય, પણ થોડીક વાર હજી વાર છે, એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. સવારમાં આપણે ખર્ચો કરી નાખ્યો, જો ચપ્પલ નવા ઉપાડ લીધા છે, બીજું તો શું થાય હવે. સવાર સવારમાં તૈયાર થઈને ક્યાં જાઉં? ટીપા પીવા જાઉં? ટીપા હે જવું, ડાગલો બાગલો પહેરી લીધો હે. હાલો હાલો જાય, હાલો હાલો હાલો. મિત્રો સાડા ચાર જેવું થઈ ગયું અને અત્યારે બે ત્રણ કામ ગામમાં છે એ પતાવવા જવા જો હે. અને બીજું શું કહેવાય પાછું થોડુંક મોઢાનું રિપેરિંગ કરવાનું છે, તો
ઘર ભેગું થાને ભાઈ.
આપણે એ પણ કરતા આવીએ. અને હંચાની દોરીનું કંઈક રિપેરિંગ છે એ બંને કરતા આવીએ. મિત્રો અત્યારે ઘરે પૂગી ગયો છું અને આજ ખબર નથી પડતી શું છે, કારણ કે અહીંથી ગામમાં જતો હતો ને ત્યારે ખબર પડી કે હાથમાં જે રુદ્રાક્ષની માળા પહેરતો ની છે જ નહીં. મને એમ કે ઘરે પડી, પણ ઘરે હજી ગોઈતી પણ મળી નથી, હવે ખબર નહીં ક્યાં પડી ગઈ હોય. એટલે આજ નુકસાન ઉપર નુકસાન જ છે. સવારે ચપ્પલ, અત્યારે આ માળા, ખબર નહીં હવે શું છે શું નહીં, ગોતવી જોઈએ. જો ન મળે તો લગભગ પડી જ ગઈ. જોઈએ હવે શું થાય. ફાઇનલી મિત્રો આપણે નાહી લીધું છે અને ભાઈ આજ તો કાંડ ઉપર કાંડ જ થાય છે, કેમ કે તમે આગળ જોઈએ એ પ્રમાણે સવારના પોરમાં ચપ્પલ વયા ગયા. પછી એમાં પાછું એવું હતું, લકી ખોવાઈ ગઈ ને એમાં તમે જોયું હતું, કારણ કે વિડીયોની ક્લિપ્સ લીધેલી હોય એટલે હાથમાં હાથમાં જ હોય, એટલે હાથ તો હાથમાં તો મોબાઈલ હોય નહીં, એટલે હાથમાં તો દેખાય. તો બાર વાગે હે ને મારા હાથમાં હતી ત્યારની ક્લિપ્સમાં તો દેખાય છે કે હતી, અને બારથી પછી પોણા ચાર કે સાડા ચારે જે ક્લિપ લીધી ને એમાં લકી નથી દેખાતી, એટલે એ ગાળામાં જ ગમે ત્યાં ખોવાઈ ગઈ. ને એ ગાળામાં એક જ વખત હું ગામમાં ગયો હતો, હોસ્પિટલમાં ગયો હતો ને ત્યારે, એટલે ખબર નહીં હવે ત્યાં પડી ગઈ કે ઘેરે. ઘેરે તો ગોતી કે મળી નથી હજી. અને બાકી તો શું કહેવાય, રસ્તામાં ગમે ત્યાં પડી ગઈ હોય તો હવે એ તો મળે નહીં. એટલે આજ તો ખબર નહીં હવે કેમ આજ કોનું સવારના પોરમાં મોઢું જોવાઈ ગયું હોય કે શું થયું, કેવો દિવસ આજનો બહુ એટલે બહુ ખરાબ ગયો. પણ કાંઈ વાંધો નહીં, ખોવાઈ ગયું, વયું ગયું વયું ગયું, તો એમાં કંઈ બહુ હોય નહીં. પછી આપણે હવે બહુ વાત નહીં કરીએ, ખોવાઈ ગયું ખોવાઈ ગયું, બરોબર. તો કંઈક કરશું પાછું નવીન, પાછું બીજું લેશું. અને ચપ્પલ તો લઈ લીધા તરત જ, કારણ કે ત્યાંથી બેંકેથી ડાયરેક્ટ ગાડી મારી દીધી. અને ચપ્પલ વિના તો હાલે નહીં, ઉઘાડે પગે ડાયરેક્ટ દુકાને ગયો, ત્યાંથી પહેરીને પાછો ન લઈ લીધા ટૂંકમાં. તો એવું બધું છે. તો લકીને કંઈક કરવું પડશે પાછું, કરશું એવું કંઈક. અને ખર્ચા ઉપર ખર્ચો. અને કાલે પાછા ચશ્મા લેવા જવાના છે, ચશ્મા પણ કરાવ્યા છે, આમાં લીસોટા પડી ગયા ને એટલા માટે બીજા કરાવ્યા. હવે એ પણ કાલ લેવા જાય એટલે હમણાં ઘણો ખર્ચો કરી નાખ્યો છે કારે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આપણે અત્યારે જમી લીધું છે અને અત્યારે વાગી ગયા છે સાડા નવ જેવું. તો આજનો દિવસ તો આપણા માટે બહુ ખરાબ રહ્યો, કારણ કે લકી ખોવાઈ ગઈ અને ચપ્પલ એ વહી ગયા, બે વહી ગયા. પણ કંઈ વાંધો નહીં, હવે એને સ્વીકારીને આગળ ચાલવાનું, કારણ કે એને યાદ કર્યા કરો તો પછી આગળ ન ચાલી શકો. પણ વાંધો નહીં, ખોવાઈ ગયું ખોવાઈ ગયું, થઈ ગયું થઈ ગયું. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. મળીએ હવે ડાયરેક્ટ આપણે સવારે. દરેક મિત્રગણને રામ રામ, કારણ કે બીજો દિવસ થઈ ગયો છે અને શાહી સ્નાન કરી લીધું છે અને અત્યારે સમય થઈ ગયો છે ચાર ને ત્રીસ કલાક. તો અત્યારે બસ બજારમાં જવાનું છે અને બજારમાંથી થોડું ઘણું કામ છે તે કરવાનું છે. અને ચાર ને ત્રીસ કલાકે વ્લોગ શરૂ કરવાનું કારણ એટલું જ છે કે પરિશ્રમ હોવા છતાં આપણે ચાર ને ત્રીસે વ્લોગ ચાલુ કરી દીધો છે. તો અત્યારે થોડુંક ચિત્ર દર્શન એટલે કે ટીવીમાં થોડીક ખરાબી આવી ગઈ છે, એના લીધે આપણે બજારમાં જવાનું છે અને તેનું થોડે ઘણું કામ કરવાનું છે, એટલે કે રિપેરિંગ કરવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. અને અત્યારે આપણે તમે મને જોઈ રહ્યા છો, તમને કંઈક નવીન લાગતું હશે, કારણ કે આપણે જે આંખના આપણા પ્રોટેક્શન છે એટલે કે ચશ્મા છે તે બદલી ગયા છે. તમને એવું લાગતું હોય છે, નવા ચશ્મા જે ફાઇનલી આપણે સવારમાં જ લઈ આવ્યા હતા, પરંતુ વ્લોગ અત્યારે આપણે ચાલુ કરી રહ્યા છે એટલે તમે અત્યારે જ જોઈ રહ્યા છો. અને કાલે તો તમે જોયું જ કે શું શું થયું છે આપણી સાથે, તો કંઈ વાંધો નહીં, તો વ્લોગમાં આપણી સાથે બન્યા રહેજો અને જોયા જોડાયા રહેજો. તો મળીએ પાછા થોડીક વાર પછી. દિયાની ભણતર સાંભળો તમે.
J K L L M P Q R S V
હાથ નીચે રાખી દે પછી આમ હરખેથી. હા બોલ.
V K J K L M P Q R S V W X Y two three four five six seven eight nine
પછી હા લે નાઇન માં પડી ગઈ તા તો. હે તો ભાઈ ટેન ને એ બધું
A B C D F I G H I J K L M P Q R S T U
લે તો પડી જાય.
V.
નહીં પડીને એમ દાંત કાઢે. મિત્રો તો અત્યારે આપણે પૂગી ગયા છે ઘરે અને અત્યારે ઉપર આવ્યો હું. મસ્ત મજાનો આજ તો તડકો પણ નીકળ્યો તો ત્યારે તો આપણે કામમાં હતા એટલે કંઈ શૂટ થયું નથી. અને બાકી તો અત્યારે ગામમાં ગયો તો ટીવી રિપેરિંગ ને એવું બધું હતું તો એ કંઈ થયું નહીં પાછું કામ. અને અત્યારનું જો વાતાવરણ આ થોડુંક એવું લાગે છે કે સૂર્ય દેખાણો, બાકી તો ત્રણ ચાર દિવસથી કંઈ દેખાણું જ નથી. અને ઇન્સ્ટાગ્રામમાં આપણું આઈડી છે તો ત્યાં પણ ફોલો કરી દેજો. અને ખાલી પંદર જ મિનિટમાં છે ને વાતાવરણ બદલી ગયું છે. હમણાં તમે આગળની ક્લિપ્સ જોઈને એમાં કેવું વાતાવરણ હતું, અત્યારનું વાતાવરણ તમે જોવો ને તો છાંટા આવવા માંડ્યા છે. અને જો સૂર્ય આડું છે ને વાદળું આવી ગયું ને આમ બાજુ જો અંધાર થઈ ગયો બધી બાજુ. એટલે ખાલી પંદર જ મિનિટમાં વાતાવરણ બદલી ગયું હાવ એટલે હાવ. અત્યારે ઝીણા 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 છાંટા આવે છે. મારા ચશ્મામાં થોડા ઘણા તમને દેખાતા હશે. તો એવું બધું છે. તો આમાં શું કહેવાય, ક્યારે શું થાય શું નહીં. બાકી તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વધુ વધુ શેર કરી દેજો અને લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.